દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ પેના પેલા સરપંચ સરપંચ આ ભાઈ છે એ ઘણો વિચિત્ર છે. આ પેના મારા કપા હુકાઈ જાય છે, બે દાડા થયા હુકાવા માંડ્યા, એ હુકું ઢેર થઈ ગયું છે. આ પગ ગુપ્તા એના જગ્યાએ ખાડો ગોદાયું નહીં રહ્યું. અને પેલા ખોડિયાન પાણી ચેટલે બધા લાગે તાઈ નકત પાણી આલ્યું. ના હોય તો સરપંચ કહી દો મોટા ભાઈ ને ના પાડ દે, કોઈ ના બધે નહીં પાણી વારવા. આ હું તો જયો પછી ના હોય તો જવા દે. આ ખોડિયાને પેલા ના પાડ દો, પાણી ના વારે તું પૂછ્યા વગર કોઈ ના મારસા માં પા કુવા. આ એકલાનો કુવો એમ કરે છે. આ જોઈએ આ પાણી કેટલું કાઢે અને હજુ પૈ નહીં રહ્યો. આ પાત જ આવડતું નહીં.
એ એ બાર નીકળ, બાર નીકળ. ઓ પોણી પાણી ખબર નહીં પડતી હોત.
બે ચાર સાલ તો પાણી મારું નહીં.
એ તો પૂછ્યા સરપંચ ને થાય યાર મને.
ઓય 10 દાડા તે પેલા કપા ઉઘરીને બહાર હેરી ગયા. આ એમને એમ કહવા માંડ્યા.
એ તું એડવાન્સ કર, એડવાન્સ કર.
તાર તો ભલા પછી જોઉં તું હાકા એ પવાય તને આલુ. આ જોઈએ બાઇકમાં ઉપર બે. આ તું તો ભાઈ છે મોટો ડફનો છે, ખબર નહીં પડતી. વપરાય
શું છે બાબુડા?
વપરાય છે.
નહીં બેરો થઈ ગયો તારા પટેલ.
આ બેરો તો છે તા તું.
આખોરા આખોરા સાઈન દાડે ના આવ્યો નહીં, પાછો કૂતરા જેવું મેં કરે આખો પછી
પેલા ત્રણ દાડા પેલા બીજો પોણી એમને કે પેલા ભાઈને પેલા કપા ઉકાઈ દે લે પોણી.
તારનો પાછો તું એ રીસે બળવા મોડો એટલે ભાઈ હોમું.
આ તું રીશે બરા બીજો પોણી આલી છે.
અરે બાબુડા 15 તો પઈ ગયો પછી
આ પેલું જે ચેલો બગાડ થાય છે પોણીનો.
એ તો થાય પાણી, એ તો લીકેજ હોય તો નાકડા પાણી.
આનું થાય આ કુવો બો અંબાજો વ્યવસ્થિત આખું ઉપર.
એ વધારાનું દોડીઓ નહીં કરવાનું, નકર તોડી નાખો પાછું. આ પછી
આપડા કપા પોણી આલવાનું કરવાનું હોય.
અલ્યા કાહા વાળો 15 તો છોકરું પઈ ગયું છે.
એ પાવા પર ગરમી જેવી પર તું નહીં પાણી પીતો 17 વખત.
એ વધારાનું પેલું મગજ મારી ના કરતો, નકર લમણા તોડી ના. એ કપા પીવા આયા, એક પછી તું પીવા આવી ગયો છે.
કપા પીવાય મુયા પીવાય છું.
અલ્યા 15 હવારે તો ઠોકીને ભર્યું છે.
એ બીજા નહીં કપાવાયા જોરે.
એમ કેટલા પેલી કૂતરી હેડે એટલું હું વાવી વાવી નું ઉનાળો છે, નહીં ખબર પડતી.
દિવાળી નહીં આવતી હોમી.
અલ્યા પીવા નહીં એટલું તો તારા ખેતરમાં જાય છે.
એ જા નહીં વાયા કપા.
બાબુડા હવે 15 દાડે પાણી મળશે હો હું કહી દેતું ફાટો પડી રહેતું.
અલે બંધ કરો, બંધ કરો, જલ્દી પીર્યું છે.
આનું હુકાય
તે તાર રાગ રાગ હો જતું તો તાર ડબલ કર ના તો
અલે કલાક વાળી ચાલે છે, મારા પૈસા નહીં આલો હું તો.
ડબલ કલાક વાળી ચડશે.
તું તો બંધ કરી દે હેડ.
ડબલ કરા ગોય છે હમણાં
એ હની ડબલ ચડલ્યા.
તારા જ ના તુજે ચલો પાણી બકરે છે
એ તો પાણી આલીએ તો પછી દબાઈને પાવું પડે.
ના પાવાનું એમ
ના તને પાણી 15 દાડે મળશે. જો ફૂટ હોય ફૂટી જાય, હેડવાન કરવાથી.
આ કુવામાં હુહરો પારવો તું જો
એ કુવાવાળી, કુવાનું નામ ના લેતો, એ તો મારો ડોહો મેલી ગયો છે, નહીં તારો આયો ઈ.
માં ડોહો નતો મોય
અલ્યા હેડવાથી
શું ટાઈમ થયો આપડે? શું ટાઈમ થયો?
ફોન પાછો પીણી બાઈક ઉપર પડી ગયો, તારું હોય તો જોઈ લે ને.
3 વાગે ચાલુ કરી તું, 4 વાગે.
હળા પોત, એ હળા પોત વાગે બાબુ, એમાંય ખોટું બોલવાનું.
આનો આના કહી દેજો, હું મફત નહીં પાડતો કોઈ.
એ વધારા કરાક ને તારે ડફણાવાનું નહીં પાછું.
નકાવ કરશો
એ હું કરે હમણાં બતાવી દ્યો પછી.
અને પાઇપો મેળ દેજો ને.
એ ખોભાઈ એવું ના હોય, પાવ તારા પાઇપો મારા ડખા કરવાના પછી.
કેમ એ કલાક વાળી નહીં લેતા?
એ કલાક વાળી તે કોઈ મારા લે તું પહોંચી
અરે હું મેલ દઉં છું. તાર
ખોડા આવું પાછું દોઢ નહીં બોલવાનું. બોલ હું કહેતો તો કે
તમે કુવો રાખો ના હું મશીન રાખું.
એ દોઢું નહીં બોલવાનું, તને ખબર છે ને તારા મોટા ભાઈ નું પાછું મગજ
મને ખબર ફરી જાય ઘણી વખત ફરી હું ચાલીને લાવ્યો તો
ખરાબ માં ખરાબ છે પાછો તારો ભાઈ, તને ખબર નહીં?
એ ગો માટે ખરાબ છે હું એમાં કરું
ગોમમાં નીકળ્યો હવે ગલ્લા નહીં બંધ થતા.
મને બારી બંધ થઈ જાય તમારે બારી નહીં હતો.
હે હેડવા કરવાથી ન પાવું હોય ને તો રોકડા પૈસા લઈને કાલ સવારે આવી જા, નકર પોણો નહીં મરે.
હા અડધો ભાગ મારો છે, અડધો ભાગ કરી દે યારો. આ તારે
એ લઈ જા પેલી ઈટીઓમાં છોડી અડધો પાક કરવો હતો.
કેટલા મેલવાની?
આટલા અડધો ભાગ
કેટલા મેલવાની છે?
મેલ માથા પર મેલ પછી આ નહીં જગ્યા પડી
પેલી પડી કો
ના તને ઘેર લઈ જઈએ.
વાના કાઢો ઘેર તમે યાર
એ તો ભાઈ સર દોઢું નહીં બોલવાનું પછી
હાથી મેલજે પાઇપ,
વાતો કરો તાર.
એ વાતો જ કરીએ.
હાથી મેલજે પાછો તૂટી ના જાય.
એ બાબુ ઓમાય માથાકૂટ હું તારું કીધું, માથાકૂટ નહીં કર, રોણકથી વાત કરવાની.
પણ પેલો પાઇપ તૂટી ના ચાલે આવું
પમદાર હવારે રોકડા પૈસા લઈને 800 રૂપિયા દેજે, 8 કલાક તને આલી દીધો. જાહેર પછી એડવાન્સ કર પછી.
જે કરો કનેક રૂપિયા નહીં મારે આ સીધું કાલ સવારે ચાલુ કરી દે.
એ તું તો પાવાના આવતો બાબુડા.
પૂરી તાકાત છે રોકા બાબુન
એ પછી વધારે ના બોલતો ને કે પછી મારા જેવો કોઈ ભૂંડો નહીં પાછો.
મશીન ઉપર મારે ઘેર લઈ જાઓ.
બાબુડા પાછો ભોઠા.
એટલે છગનલાલ, હું કહું ખબર આપણે એક કામ કરી દઈએ,
બોલો ભગત. હા, બાજરી તો લઈ લીધી આપણે.
પૂરા કે મારે
તાર હવે કરવું પડશે પાછું બીજું વાવેતરનું.
કપા બાપા વિચાર નહીં કરવો.
કપા તો વાપરથી કે પોળચરા થયા હતા, મજા આવી જાય. તું કેવું?
જોર મજા આવી યાર.
હા, પણ કપા વાપરવા માટે અમુક પોણી તો વાળવું પડશે કે જોજો ચસકો મારજો.
પણ હું કહું આપણે અમને વખોટી નહીં જાય રહ્યું જોજો.
ભગત કાઠું થઈ ગયું યાર, તો કાઠું થઈ ગયું.
ના ચાલે આ તો. હા, અરે ગાર આબુ પડે, પેલા સરપંચનું નહીં મશીન ના ચાલુ કરી દઈએ અત્યારે.
આશી પાણી દે, પાણી આશી ખરા.
હા, એટલે આપણને ક્યાં લાવવા ના પાડી સરપંચ?
હવે વાત કરીએ આપણે.
આપણો વ્યવહાર બહુ ચોખ્ખો છે, તમને શી ખબર નહીં.
ઓહો, રોકડા કેશ પૈસા દેવાના, પી દીધું નહીં, પૈસા દીધા નહીં.
તાર એટલે તાર આપણું કામ એના કરી તો પછી આપણું કામ નહીં કરવાનું યુવાનું શું કેવું?
તા ઓહો,
હા, વાત જોવી નહીં, અત્યારે અત્યારે ચાલુ કરી દઈએ.
કરી દઈએ ના હોય તો.
હા, આપણે ડાયરેક્ટ પેલી નેકમાં ડાયરેક્ટ પછી પોણ ખેતરમાં
હવ સીધું હાથે હાથે આમ જતું રહે તો ના એક કામ કરીએ, ના નાઈટ મારી દઈએ.
વાત સાચી છે. હા ભાઈ, બીક લાગે છે મને તો યાર, પણ બે જણા તો પાછી બીક ના લાગે કેવું?
નાઈટ હની હું નહીં અંગાતી યાર.
હા, તમે સો ભાગ કાઠાવ કેવું?
તાન હું તો ખબર નહીં, ભૂંડ આવે ને તો હા બોલ પાપડો નહીં પાછો.
હા, મને દોડાવી પેલે દોડાવી ખબર છે?
એ તમે એકલા હતા એટલે હતો.
એ તો પણ પેલી ભૂંડળી હતી બીવેલી, વાર રાખવી પડે કે
એ તો રાખી પણ
સરપંચ દેખાતા.
આ નહીં સરપંચ બેઠો હોભળું છું ને પાછો કે સરપંચ દેખાતા નહીં.
સરપંચ
તારે ડોશીએ હું ખવડાવ્યું છે તે ઓશોમથી ગયો નેતર જતો રહ્યો.
એક જ વર્ષ મારા પાસે,
એક જતી રહી.
અલ્યા ઓશો તો બે તો એક ઓશે શું કરવા આવ્યો છે એમ કેમ ખાલી
એક વર્ષે થોડું આટલું આટલું જ દેખાય પાવ. હા, લઈને પાવડો લઈને આવ્યા છીએ.
પાણી વાળું છે ને આપણે
કારણ
આઈ પોણો વાળવો છે. આલ્યો છે ભાગ મોએ હમુરદો પોણનું બાકી છે.
તો બાકી હઈ યાર.
હે વધારાનું ગરમી નહીં કરવાની, પોણો લેવા આપું પાછું.
12,000 નતા લીધા, 12,000 નતા જે રોકડા
અલ્યા 12,000 નતા, 16,000 રૂપિયા હતા.
તે તો આજ લેવો વખત યાર.
અલ્યા 12 ને 4 16 4,000 રૂપિયા લઈને તે તાર હાલ પાવું હોય તો પાછું ચાલુ કરી આલું.
તે સરપંચ હોય ને ના ગયો.
હે નહીં નહીં જાઉં, પોણનું બાકી છે એ નહીં પેલું આલવાનું.
એ સરપંચ, આ તો બાજરી વેચી પોણી,
હે નહીં આ તો છોકરો બાજરો નહીં વેચવાનો.
પણ તમારીથી જ પોણી લઈએ.
અલ્યા પોર કપા વાયા હતા, કપા ખાઈયા શિયાળુ વા ઉનાળુ બાજરી ખાઈયા પાછું ઘરે બાયા છો.
એક કામ કરો, હું પોણી આલ દે, કપાય તો રૂ વેચીને આલ દેવું પૈસા.
હે રૂ આ કેટલા વખત વેચે પછી?
સરપંચ ટાટા પડો કા
તારો ડોહોય નહીં આતું બોલે, તું આતું નહીં બોલતો.
સરપંચ? એ સરપંચ તો ભગત પેલું મશીન ચાલુ કરજે આપડે.
હે
હેન્ડલ મારું ના હોય તો હેન્ડલ માર દો.
હા,
અલ્યા આલવાન કરો ને કે હમણાં પછી તમને હું આલવાન કર્યો.
પૈસા તો હાલ દે. હા હા બાબુલાલ, હા
ચાના પાણી વારવાનું હોય?
હવે તો હાલે જ લેવું અમારે તો આવી તો હીરો કરી દઈએ.
હા, હાલ જ વાળવાનું છે, પેલી બાજરી ઘરા બાનું છે.
પાણી ના તો કહી દીધું.
એ પોણી તો ઘરા આવશે તો પોણી નહીં. તારો હું કેવું થાય છે?
પાણી એક ટેપો પણ ના જોવો જો.
હે તારો હું કરું છે એમ કે ને?
તારો કરો એમ કે છે.
નહીં તળા પડી મોય થઈને આરોટ કર્યું ડોશી નહીં.
પરકા તું પેલા તારા બધાય.
હે વધારાનું ના બોલતો ના કે ખરેખર મારા જેવો કોઈ પાછું ગુંડો નહીં.
અલે સરપંચ ચો લડો બે જણા, અમે પોણી લેવા.
કેમ લડવા માંડ્યા યાર?
અલ્યા ડફલું છે કામિક મો આવ્યું.
મારા પેલો દાદા તારા પેલો શેતાર ઉકાઈ એનું કરવાનું.
એ ભાઈ તમારે જોવાનું, અમારે તો અમારું જોઈએ કા.
પાણી આલતો નહીં મને.
અલ્યા પણ ઓન કઈનું પેલું એક કપા વવરાય નહીં, પેલા ઈ મોલવાનું છે પેલું શું કહેવાય? હે ગારાબાનું તો પાછું ઓ માઈક તું બોલાય ના, તું એ ડફણા જેવો શીખ.
ગારવાનું અમારે તો. ઓહો ઓહો, પાર વાળો થઈ ગયા ને યાર.
મોહરવા લેવાનું છે એમ કે તાણ મોહર વાળવાનું છે.
એ તો કલાકે નહીં થાય.
તે મારે આવડા આવડા કપા થઈ ગયા છે.
એ તાર ચોથું પણ આવી મગજમારી કરે કે તું હેડો અમારા ઘરે રોકડા પૈસા વાળું છે.
તે મારે અડધો ભાગ છે મોય.
સમજી જા કહું, સમજી જાઉં.
નહીં આમાં જો મારતો
એ બાબુડા, પછી વધારાના માથાકૂટ મારા આગળ કરવાની નહીં.
હું ચાલુ કરો પેલું મશીન.
કાંઈ અડતો ના મશીન ના.
હા, ચાલુ કર તું, ચાલુ કર, હું પૈસા દઉં તો સરપંચ.
હા
હે હે બળિયા, પાસ હોય તું પાસ. એ બાબુડા, બાબુડા, પછી મારા જેવો કોઈ ભૂંડો નહીં હો પછી.
એ અંડા લેવા આવજે પેલા ઘેર.
બોલા જો.
અરે બાબુડા, તું તો ભાઈ પછી હું છી લ્યા.
અલ્યા સરપંચ આવું ના હોય યાર.
ઓય નહીં તારો.
એ બોલે પોલીસ આપણે અંદર બીજું ફોન.
હા
આ તો ડફણું છે, આ તો વધારા ના કરે ને આ તો માથા મેલાય એવો છે પાછો.
તે મારજે આ શેર તો કરે. અલ્યા મારે હેન્ડલ મારજે ચાલુ કરી દે પોણે.
હા કાક, પેલા 4000 રૂપિયા લેવાના છે.
સરપંચ,
4000 લેજો.
આનું આમ તો કઈ ગોઠવી નાખ્યું તું, મારા નહીં ગોઠવેલું.
અલ્યા તમારે એકી દારા મુહૂર્ત ઘટાઈ શકું ગોમર હોય તો બધા હેડે આવો છો વારા પઠેમ.
કાલ આ તો તમે કે પેલી ચેન ઉતરી જાય કે ઉતરી જાય?
એ અલ્યા એને તો ચેન ના વાતો થોડું સાયકલ સાથે એને ચેન આવતી છે.
તાન હું આવ્યો તો તમે કે
અલ્યા પેલો પટ્ટો આલ્યા મગનલાલ.
એ
તાન
ચેન ઉતરી જાય છે.
ના તો તમે એ બખાડો કરે, તમે ના 4000 રૂપિયા લઈને આવો છો હમણાં રાતી ગાઢિયાલું 5 કલાક.
ચાહીએ અમે તો. હવે આવી રાતે.
ના તમે હેડવાન કરજો, માથાકૂટ કર્યા વગર હેડવાન કરો.
પૈસા વગર નહીં મેળ આવું કેવું.
નવા તા સરપંચ, રાતે આવીએ તા.
અને હું કહું છું પેલો
અલ્યા રાગે બોલ કે તું તો ડફણા જેવો છે પાછો.
કોક મોટો પેલો હો ચક્કર કવું આવે એ કોક પટી ગયું તું નવ નખાયો.
ઓને ઘેર હતો ને ઘેર એ તૂટી ગયો છે, તે અમદાવાદ રિપેરિંગ કરાવવા મોકલ્યું છે મશીન ને.
હા કીધું હોત પેલા,
અલ્યા તું યાર ડફણા જેવો છે, ઓના ઘેર બે ના આવે.
પણ ઘેર આવતો હોય તો મારા ભાઈ બાનો અનુજ કરે છે.
અલ્યા ઓના ઘેર કે ચેન ચક્કર કશું ના આવે, કોઈ ગહેડોય ના આવે ઓનું.
તાણ તે જ ના હેડ.
અલ્યા ડીઝલ હોય ને ઓમ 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 મારો ચાલુ થઈ જાય તો પછી
એ તો પેલું નહીં આપડે સાયકલ ના આવતું ત્યાં એ પેન્ડલ ના પેલું ચક્કર કવું આવે એ હુંદી આવતું હોય છે.
પેન્ડલ. હા અલ્યા તું ના હોય ને તો મગજ ખાધા વગર હેડવા કર, ને બે ભોઠો આલે તો હમણાં નાહી ગયો તું હોયથી.
આ ચેન નખાય
અલ્યા હવારો કરો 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 હેડવા કર ને.
મારે ચાલુ કરવાનું છે મશીન.
અરે એની ચેન તૂટી જાય છે યાર.
તે તને આવો
આવજે 12 મહિનો ચેડી પૈસા લ્યો, મફત આલ્યો પછી.
12 મહિના પછી મારા પેલા હો કપા વાવવાના છે.
ઓહો હાલ તો નહીં મેળ પડે એવું.
ચમ
અરે મારે લોટ ગ્રાહક આવ્યો છે હું તો
પણ હું કહું છું એ ચેન ના હોય તો નવી નખાઈ દો કે
તે ના તો અમદાવાદ તું કાલ હવાઈ ચેન લઈને આવ્યો પછી આલુ.
ના હોય તો જાઓ અત્યારે ને અત્યારે મારા ભાઈ બંને લઈ તેના તો હવારે આવી જઈએ.
કે આટલું મશીન છે ને એની પેન્ડલ ની ચેન કે આલો ને મળતી હોય તો તાનું હેડ.
હા પેન ચક્કર હુંદી લાવી દેવું હે.
અરે ચેન કહું છું એટલું કર.
નહીં બાબુ, ના હોય તો લઈ આવો પેલા બાબુડાન, પેલો ચક્કર લઈ આવીએ ને ચેન નવી લાઈન એના કાન પછી ચાલુ જ કરાવી દઉં. ગાય ગામ થવું પડશે.